બાઇક રેલી તેમજ મશાલ રેલી યોજવામાં આવી હતી વર્ષ ઓગણીસો માં મુંબઈમાં કોમી રમખાણોની અંધાધૂદી દરમિયાન પોલીસના સહાયક તરીકે વહીવટી તંત્ર ને મદદ કરવા માટે આ સંગઠનની રચના નાગરિક સ્વૈચ્છિક દળ તરીકે કરવામાં આવી હતી તેને હોમગાર્ડને ભારતીય ગૃહરક્ષક પણ કહેવાય છે હોમગાર્ડ જનતાની સુરક્ષા અને કટોકટીની પરિસ્થિતિઓમાં પોલીસ અને સેનાને મદદ કરવા માટે કામગીરી કરે છે તારીખ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી પૂર્વે ભરૂચ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સંજય કાયસ્થની આગેવાનીમાં ભરૂચ હોસ્ટેલ ગ્રાઉન્ડથી બાઇક રેલી યોજવામાં આવી હતી જે પાંચ બત્તી સ્ટેશન રોડ થઈ સિવિલ રોડથી શક્તિનાથથી પરત હોસ્ટેલ ગ્રાઉન્ડ ફરી હતી ત્યારબાદ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું જે હોસ્ટેલ ગ્રાઉન્ડથી નીકળી શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી જેમાં ભરૂચ શહેરના કમાન્ડર મનોજ રાણા સિનિયર પ્લાટૂન કમાન્ડર કિશોર ઠાકોર સિનિયર પ્લાટૂન કમાન્ડર હરિબાબુ અહેરવાર સહિતના હોમગાર્ડ જવાનો જોડાયા હતા હું ભરૂચ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સંજય કાયર આજ રોજ ભરૂચ જિલ્લામાં છઠ્ઠી ડિસેમ્બરે હોમગાર્ડ દિવસ હોય તેની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે જેમાં આજે ભરૂચ સિટી યુનિટ દ્વારા બાઇક રેલી અને ત્યારબાદ રાત્રે મશાલ રેલીનો પ્રોગ્રામ કરવામાં આવેલો છે આયોજન આવતીકાલે સવારે માર્ચ પાસ રાખવામાં આવેલી છે શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ચ પાસ કરવામાં આવશે આ રીતે ભરૂચ જિલ્લાના તમામ યુનિટો પોતપોતાના રીતે કાર્યક્રમ સફાઈના કાર્યક્રમ બ્લડ ડોનેશન વગેરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે આ પ્રોગ્રામ આખા ગુજરાતભરમાં દરેક જિલ્લા વાઇઝ કરવામાં આવે છે એમાં ભરૂચે પણ સફા સફળાપૂર્વક આ ભવન આયોજન કરેલ છે જય હિન્દ